નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ગામડાઓને ભૂપેન્દ્ર પટેલની મોટી ભેટ. આજે સૌથી મોટી ખુશખબર ગામડાઓ માટે. નવરાત્રિની કડક એક્શન, સરકારે નવી ગાઈડલાઈન જાહેર કરી નાખી છે. રેશન કાર્ડ ધારકો માટે હવે અનાજનું નવું મશીન, ચોવીસ કલાક અનાજ મળવાનું છે. વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની અંદર મોટો ફેરફાર, ખેડૂતોને બાર કલાક વીજળી મોટા સમાચાર. ટ્રાફિક ચલણમાં ફેરફાર, સાવધાન વાહન ચાલકો, શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા આજના મોટા સમાચાર, ગામડાઓને ભૂપેન્દ્ર પટેલની મોટી ભેટ આપી દેવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના જિલ્લાઓની અંદર ગ્રામીણ વિસ્તારોમાં પસાર થતા જે પંચાયત હસ્તકના રસ્તાઓ છે એને કોન્ક્રીટ રોડથી બનાવવા માટેનો મોટો આદેશ આપી દીધો છે. ગ્રામીણ જન સુવિધા હિતલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. પાણી ભરાઈ જવાથી અથવા તો વધુ ટ્રાફિક ભરાવાથી ડામર રસ્તાની સપાટી વારંવાર ખરાબ થઈ જતી હોય છે. ડામર રોડ વારંવાર ખરાબ થઈ જવાને કારણે હવે આરસીસી રોડ બનાવવામાં આવશે. સૌથી મોટા અગત્યના સમાચાર, ગામડાઓની અંદર આરસીસી રોડ બનશે અને જ્યાં આરસીસી રોડ બનાવવો શક્ય નહીં હોય ત્યાં પોવર બ્લોકની કામગીરી કરવામાં આવશે, એટલે ઓલા ઢીંગલા નાખી દેવામાં આવશે. રાજ્યમાં કુલ એક હજાર વીસ કિલોમીટરની લંબાઈના સાતસો ને સત્યાસી માર્ગો સુવિધા પથ અન્વયે કોન્ક્રીટ રોડ બનાવવામાં આવશે. આ ભૂપેન્દ્ર પટેલની સૌથી મોટી જાહેરાત. તો ગામડાઓને મોટી ભેટ આપી દેવામાં આવી છે. હવે ડામરની જગ્યાએ આરસીસી રોડ બનાવવામાં આવશે. આ મોટા સમાચાર ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, અંબાલાલ પટેલની મોટી આગાહી આવી ગઈ છે અને આની સાથે સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. સૌથી પહેલા અંબાલાલ પટેલની આગાહી જાણી લઈએ. અંબાલાલ પટેલે કીધું કે ચોવીસ સપ્ટેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બનવાની છે. આની અસર ઓડિશા, વિશાખાપટ્ટનમ અને આંધ્રપ્રદેશથી લઈને દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સક્રિય થવાનું છે, જેથી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેવાની છે. આઠથી દસ ઇંચ જેટલો વરસાદ પડે એવી પણ શક્યતા અંબાલાલ પટેલે કીધી છે. તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતાની સાથે સાથે હવે પરેશ ગોસ્વામીએ પણ કીધું છે કે ચોમાસાની વિદાય પહેલાં રાજ્યમાં ચોમાસાનો છેલ્લો રાઉન્ડ હજી આવવાની શક્યતાઓ છે. તે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી તૈયાર થઈને gujarat તરફ આવે તેવું એક અનુમાન દર્શાવવામાં આવ્યું છે. હાલ જે એક ટ્રેક દેખાઈ રહ્યો છે, ટ્રેક મુજબ છત્તીસગઢ, મધ્યપ્રદેશથી થઈને gujarat તરફ આ ટ્રેક આવે એવી પૂરી શક્યતા છે. જોકે આ ટ્રેકમાં સમય જતાં ફેરફાર થવાની પણ શક્યતા ખૂબ ઓછી છે. એટલે gujarat તરફ એક ટ્રેક આવવાનો છે, જેથી હજી પણ એક રાઉન્ડ આવવાનો બાકી છે. પરેશ ગોસ્વામીની આ મોટી આગાહી સામે આવી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હવે રાશન કાર્ડ ધારકો માટે એટીએમ મશીન આવી ગયું છે. રાશનનું મશીન, અનાજનું મશીન ચોવીસ કલાક તમને અનાજ આપશે.
હવે દુકાનદાર હાજર નહીં હોય તો પણ તમને અનાજ મળશે. એટીએમ ચોવીસ કલાક કાર્યરત રહેવાનું છે. જેવી રીતના આપણે પૈસા ઉપાડતા હોય એવી રીતના હવે અનાજનું પણ એટીએમ મશીન જે ચોવીસ કલાક કાર્યરત રહેવાનું છે. ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ મશીન શરૂ કરવામાં આવ્યું છે. તો ભાવનગરની અંદર સૌપ્રથમ શરૂઆત કરવામાં આવ્યું છે. આ મશીનમાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ તમામ લાભાર્થીઓને તમામ one nation one ration card અંતર્ગત જે લોકોને ઘઉં મળે છે, ચોખા મળે છે, તમામ લોકોને લાભ મળવા પાત્ર રહેશે. તો તમારે કાંઈ કરવાનું નથી, તમારે ખાલી બાયોમેટ્રિક એટલે તમારો અંગૂઠો આપવાનો રહેશે અને નીચે એક થેલી આપી મૂકી દેવાની રહેશે, જેથી તમારું અનાજ તમને મળવા પાત્ર રહેશે. તો નવા રાશનના એટીએમ મશીન આવી ગયા છે. ભાવનગરની અંદર સૌ પ્રથમ શરૂઆત કરવામાં આવી છે. ધીમે ધીમે આખા રાજ્યની અંદર શરૂઆત કરી દેવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર, હવે નવા એટીએમ મશીન ચોવીસ કલાક તમને અનાજ મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, નવરાત્રિને લઈને સરકાર હવે કડક એક્શન મોડમાં આવી ગઈ છે. સરકારે હવે નવરાત્રિની ગાઈડલાઈન જાહેર કરી નાખી છે. આયોજકોએ હવે કડક નિયમો બનાવવા પડશે, જેમાં નાગરિકોની સુરક્ષા માટે વીમા પોલિસીથી લઈને ગરબા પંડાલમાં સીસીટીવી પણ ફરજિયાત મૂકવાના છે. તમામ જ્યાં પણ ગરબા કરવામાં આવે ત્યાં સીસીટીવી ફરજિયાત મૂકવા પડશે. આ સાથે કોન્ટ્રાક્ટ સિક્યુરિટી સાથે જમા કરવાનો રહેશે. આ સિવાય અગ્નિશામન સુવિધા, કાંઈક આગ લાગી જાય એવી ઘટના થાય તો ફાયર સેફ્ટીની સુવિધા, વિદ્યુત ઉપકરણોની અધિકૃત વિગતો આપવાની રહેશે કે ક્યાં ક્યાં કેટલા વિદ્યુત ઉપકરણો તમે વાપર્યા છે. ઇમરજન્સીની સ્થિતિમાં તમામ કાર્યક્રમ સ્થળે એમ્બ્યુલન્સ અને ડોક્ટરો પણ હાજર રહેશે અને આની સાથે સાથે સ્થળ પરના જેટલા પણ ખાણીપીણીના સ્ટોલ હશે એણે પણ ફરજિયાત ફૂડ ઇન્સ્પેક્ટરની મંજૂરી લેવી પડશે. એટલે સ્વાસ્થ્ય માટે સારું હોય એવી ખાણીપીણીની દુકાનો અને લારીઓ જ ત્યાં મૂકવામાં આવશે. આ મોટા સમાચાર છે. નવરાત્રિને લઈને એક્શન મોડમાં આવી ગઈ છે સરકાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, શિષ્યવૃત્તિને લઈને રાશન કાર્ડ ફરજિયાત કરવાની એક મોટી વાત આવી છે. રાજ્યની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોના બેંક એકાઉન્ટ, જાતિ સહિતની વિગતો ઉપલબ્ધ હોવા છતાં સરકારના હવે નવા ફતવા આવી ગયા છે. સ્કોલરશીપ લેવા માટે હવે વિદ્યાર્થીઓએ વલોપાત કરવો પડશે, કારણ કે વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ સહિતની સહાયમાં સરકાર દ્વારા રેશન કાર્ડને બેંક એકાઉન્ટ સાથે જોડવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે કે જે લોકોના વિદ્યાર્થીઓનું બેંક એકાઉન્ટ આપ્યું છે એને રેશન કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત છે, તો જ શિષ્યવૃત્તિ મળશે. આ નવા ફતવાને કારણે વિદ્યાર્થી, વાલી અને શિક્ષકોની હાલત કફોડી બની ગઈ છે, જેને લઈને ચારે તરફ અત્યારે રોષ જોવા મળ્યો છે. તો રેશન કાર્ડ ફરજિયાત કરતા અત્યારે રોષ જોવા મળ્યો છે. આ મોટા સમાચાર.
ત્યાર પછી મિત્રો, ખેડૂતોને બાર કલાક વીજળીને લઈને મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતોને આઠ કલાક વીજળી જ મળે છે અને હાલ પખવાડિયાથી વરસાદી વિરામના પગલે કૃષિ પાકને પિયતની ખૂબ જરૂર છે, તેથી ખેડૂતોને રોજ બાર કલાક વીજળી આપવામાં આવે એવું ભાજપના જ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રાજ્ય સરકાર પાસે માંગણી કરી છે. તો ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ કીધું છે કે બાર કલાક ખેડૂતોને વીજળી આપવામાં આવે. પોરબંદર બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા અર્જુન મોઢવાડિયાએ ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈને ગઈકાલે પત્ર લખવામાં આવ્યો છે, જેમાં એમણે કીધું છે કે વરાપ નીકળી ગયા પછી ખાસ કરીને મગફળીના પાક અને ડાંગરના પાકને પાણીની ખૂબ જરૂરિયાત છે, તેથી ખેડૂતોને બાર કલાક વીજળી આપવામાં આવે. તો ખેડૂતોની માંગ કરવામાં આવી છે, ભાજપના ધારાસભ્ય જ કરી છે, જેથી ટૂંક સમયમાં માંગ સંતોષાય એવા પણ સમાચાર મળ્યા છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર વિવિધ યોજના ખેડૂતો માટે મૂકી દેવામાં આવી છે. ફાર્મ મશીનરી માટેની સહાય, તાડપત્રી લેવા માટેની સહાય, સનેડો ખરીદવા માટેની સહાય, આવી અવનવી યોજના ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર એકવીસ તારીખથી મૂકી દેવામાં આવી છે અને સત્યાવીસ તારીખ સુધી જ આ યોજના રહેવાની છે. ફક્ત સાત દિવસ સુધી રહેવાની છે. ખેડૂતો ફક્ત સાત દિવસ સુધી જ અરજી કરી શકશે. તો ફટાફટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને તમારે જે સહાય જોતી હોય એમાં ફટાફટ અરજી કરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટ્રાફિક ચલણના નિયમોમાં ફેરફાર કરી નાખવામાં આવ્યા છે. રાજ્યના તમામ ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. વાહન ચાલકો હવે સાવધાન થઈ જજો, કારણ કે હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓ પણ ચલણ કાપી શકશે. તમામ જિલ્લા, તમામ તાલુકા અને તમામ ગ્રામ્ય વિસ્તારમાં ચલણ કાપી શકશે. આ સૌથી મોટા સમાચાર. આ સત્તા પહેલાં પણ હતી, પરંતુ માત્ર શહેરી વિસ્તારોની અંદર હતી, પરંતુ હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓ તમામ જિલ્લા, તમામ તાલુકા અને તમામ ગામડા વિસ્તારની અંદર પણ ચલણ કાપી શકશે. વાહન ચાલકો માટે આ મોટા સમાચાર. તમામ વાહન ચાલકો હવે સાવધાન થઈ જજો. તો ટ્રાફિક ચલણના નિયમમાં ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેલવે ટિકિટને લઈને બાળકો માટે રેલવે વિભાગ દ્વારા નવો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે પાંચ વર્ષથી બાર વર્ષના બાળકો માટે રેલવે ટિકિટમાં નવો ફેરફાર આવી ગયો છે. પાંચથી બાર વર્ષના બાળક હોય તો તમારે ટિકિટ લેવી કે નહીં એના માટેના મોટા સમાચાર. જો તમને લાગે કે તમારા બાળક માટે સીટ નથી જોતી તો તમારે અડધી ટિકિટ લેવાની છે, પરંતુ જો તમારે તમારા બાળક માટે પણ સીટ લેવી હોય તો ફરજિયાતપણે આખી ટિકિટ કન્ફર્મ કરવી પડશે. ભલે પછી પાંચ વર્ષનું બાળક હોય તો પણ આખી ટિકિટ લેવી પડશે. આ સૌથી મોટા સમાચાર રેલવે વિભાગ દ્વારા આપી દેવામાં આવ્યા છે. તો રેલવે ટિકિટને લઈને મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા બે હજાર ઓગણીસમાં યોજના શરૂ કરવામાં આવી હતી. જોકે આ યોજનાને બે હજાર ચોવીસ સુધી લંબાવી દેવામાં આવી છે અને હજી પણ આ યોજનાનો લાભ દરેક લોકોને મળશે. જે લોકોએ શૌચાલય બનાવવું છે અને બાર હજાર રૂપિયાની સહાય મળશે. તો સરકાર દ્વારા યોજના શરૂ કરવામાં આવી હતી, જેને બે હજાર ચોવીસ સુધી લંબાવી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, એસટી વોલ્વો બસની ગુજરાતને ભેટ આપી દેવામાં આવી છે. રાજ્યમાં એસટીમાં મુસાફરી કરતા પ્રવાસીઓ માટે મોટી ખુશખબર, મોટી ભેટ આપી દેવામાં આવી છે. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ વીસ નવી વોલ્વો બસનું લોકાર્પણ કર્યું છે અને આ એવી બસો છે જેમાં સબમરીન જેવી અને પ્લેન જેવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જો કોઈ ઉંમરલાયક પ્રવાસીઓ હોય, બસમાં ચડવાની તકલીફ થાય તો એના માટે હાઇડ્રોલિક સિસ્ટમ પણ ગોઠવવામાં આવી છે. સુડતાલીસ સીટિંગની કેપેસિટી હશે, અંદર સીસીટીવી કેમેરા પણ લાગેલા હશે, મોબાઈલ ચાર્જિંગની સુવિધા પણ હશે, સ્મોક ડિટેક્ટર એલાર્મ એટલે કોઈ બીડી પીતું હોય તો અલાર્મ વાગી જશે, એલઈડી ટીવીની સુવિધા પણ હશે, એક્ઝોસ્ટ ફેન સાથેની એટલે કે પંખાની પણ અંદર સુવિધા હશે. આવી નવી વીસ બસો ગુજરાતને ભેટ આપી દેવામાં આવી છે. નવી એસટી વોલ્વો બસ ગુજરાતને ભેટ આપવામાં આવી છે. આ સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. તો મિત્રો, આજના સમાચાર હતા, દરેક લોકો માટે ખૂબ અગત્યના છે, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.